ભાટપુર આર્મી જવાન નિવૃત્ત થઈ વતન પરત ફરતા ગામ લોકોએ ઉષ્માભેર સ્વાગત કર્યું. 121 બાલાસિનોર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણે નિવૃત્ત જવાનોનું સ્વાગત કર્યું. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ભાટપુર ગામના વતની બારૈયા મહેશકુમાર પૂનમભાઈ ભારતીય સેનામાં 24 વર્ષની ફરજ બજાવી રહ્યા છે અને સેવા નિવૃત્ત થઈ છે. વતનમાં પરત ફરતા 121 વિધાનસભાના ધારાસભ્ય અજીતસિંહજી ચૌહાણ દ્વારા તેઓને પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આર્મી જવાને 20 વર્ષની વયે વર્ષ 2001માં અહમદનગર મહારાષ્ટ્રના ટ્રેનિંગ પૂરી કરી પ્રથમ પોસ્ટિંગ શ્રી ગંગાનગર મેળવ્યું હતું. જે બાદ બીજા દેશમાં સાઉથ આફ્રિકા, કાંગો સહિતના અનેક વિસ્તારોની બોર્ડર ઉપર ફરજ બજાવી છેલ્લે મેકેનાઇઝ ઇન્ફેન્ટ્રી 19 ઇટાલિયન બિકાનેરથી સેવા નિવૃત્ત થઈ પરત વતન આવતા ભાટપુરના અગ્રણીઓ, તાલુકા પ્રતિનિધિ તેમજ બક્ષીપંચ મોરચાના પ્રમુખ તેમજ જિલ્લા મહામંત્રી સહિત તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિતના ઉપસ્થિત રહી ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. ત્યારે પરિવારજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી. Bureau report, TV18 news, Mahisagar.